સુરતના વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની બોટલ મળવાના મામલે તપાસ શરૂ કરવામાં આવી હતી, જેમાં એક વિદ્યાર્થી દારૂની બોટલ લઈને આવ્યો હોવાથી વિદ્યાર્થી વિરુદ્ધ વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની બોટલો મળવાનો મામલો ગાજ્યો હતો, જેમાં પોલીસ તપાસમાં યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલ એક વિદ્યાર્થી લઈને આવ્યો હોવાનું ખુલવા પામ્યું છે. ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી વિરુદ્ધ યુનિવર્સિટી દ્વારા વેસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવા પામી હતી. વિદ્યાર્થીએ યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે. દારૂની બોટલ લાવનાર વિદ્યાર્થી પત્રકારત્વ વિભાગમાં અભ્યાસ કરી રહ્યો છે. વિદ્યાર્થીએ સવારના સમય દરમિયાન આ પ્રકારનું કૃત્ય કર્યું હતું. જો કે વિદ્યાર્થીએ શા માટે આ પ્રકારનું કૃત્ય કર્યું તે પોલીસ તપાસનો વિષય છે. જ્યારે યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીનો પ્રવેશ રદ કરવાનું જાણવા મળ્યું હતું.
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 51મો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ 2024નો આજે પ્રથમ દિવસ છે. અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે, એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે. આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે. આ ખૂબ જ નિંદનીય કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે, જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે.